નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરના રેલવે સ્ટેશન પાસે આવેલ પરામાંના રહેણાંકના ઘરમાંથી રેટ સ્નેક એટલે કે ઉંદર ખાઉ સાપનું રેસ્ક્યુ કરી નર્મદાની કેનાલમાં સલામત રીતે છોડી મૂકવામાં આવ્યો. લખતરના રેસ્ક્યુઅર વિજય જોશી અને લખતર ફોરેસ્ટ કચેરીમાં ફરજ બજાવતા વનરક્ષક વિશ્વજીતસિંહ રાણા દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તેને નર્મદાની કેનાલમાં છોડી મૂકવામાં આવી. લખતર ગામની અંદર છેલ્લા મહિનાની અંદર સાપ નીકળવાના બનાવોમાં ઉત્તરોત્તર વધારો થતો જાય છે, ત્યારે આજે લખતર રેલવે સ્ટેશનના પરાની અંદર ધામણ રેસનેક અને ઉંદરખાઉ સાપ તરીકે ઓળખાતી જે ધામણના પ્રજાતિની એક સાપ જાતિનો સાપ નીકળ્યો હતો અને તે રહેણાંકના મકાનની અંદર ઠેઠ અંદર ઘૂસી ગયો હતો. ત્યારે આ લોકો દ્વારા લખતરના રેસ્ક્યુઅર વિજય જોશી અને વનરક્ષક વિશ્વજીતસિંહ રાણાને બોલાવવામાં આવ્યા હતા. બંને દ્વારા આ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેને સલામત રીતે બંને જણા દ્વારા પકડી લેવામાં આવ્યો હતો અને તેને ત્યારબાદ જે છે તે નર્મદાની કેનાલની અંદર તેને સલામત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો. આ જે પ્રાણીઓ છે તે ગરમ પ્રકૃતિના હોય છે અને તેઓને ઠંડકની વધારે જરૂર હોય છે. તેઓ આ ગરમીની અંદર રહી શકતા નથી, એટલે તેઓ પોતાના દરની અંદરથી બહાર નીકળી અને ખોરાકની શોધની અંદર શોધ માટે થઈ અને તેઓ ગામની અંદર પહોંચી જતા હોય છે. ત્યારે આવા સાપ છે તેને કોઈએ મારવા નહીં, તે માટે થઈ અને રેસ્ક્યુઅર સહિત લખતર ફોરેસ્ટ કચેરીમાં જાણ કરવી. આ બંને દ્વારા તાત્કાલિક ધોરણે જે તે જગ્યાએ આવી અને તેનું રેસ્ક્યુ કરી અને તેને સલામત છોડી દેવામાં આવે છે, જેથી કરી તેનો જીવ પણ બચી જાય અને લોકોને પણ કોઈ પ્રકારની ઈજા ન થાય. ત્યારે આ જે ધામણ જાતિનો સાપ છે તે બિનઝેરી હોય, ત્યારે જે કોઈને જોવા મળે તો તેનાથી ડરવાની કોઈ જરૂર નથી.